જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં આપણે સુભાષચંદ્ર બોઝની જીવન કહાની જાણીશું. સ્વતંત્રતા આંદોલનના મહાનાયક નેતાજી સુભાષચંદ્ર બોઝે બીજા વિશ્વયુદ્ધ દરમિયાન આઝાદ હિન્દ ફૌજની રચના કરી હતી. તેમણે જય હિન્દ જેવું રાષ્ટ્રીય સૂત્ર આપ્યું હતું. ગાંધીજીએ સુભાષબાબુને દેશભક્તોના દેશભક્તનું બિરુદ આપ્યું. કહેવાય છે કે જો ભાગલા વખતે સુભાષચંદ્ર હોત તો ભારતને વિભાજનનો માર્ગ વેઠવો ન પડત. આ વાતનો સ્વીકાર ખુદ ગાંધીજીએ પણ કર્યો. નેતાજીનો જન્મ ત્રેવીસ જાન્યુઆરી અઢારસો સત્તાણુંના રોજ ઓરિસ્સાના કટક શહેરમાં થયો હતો. તેમની માતાનું નામ પ્રભાવતી અને પિતાનું નામ જાનકીનાથ હતું. તેમના પિતા જાણીતા ધારાશાસ્ત્રી હતા અને તેમણે કટકની મહાનગરપાલિકામાં લાંબા સમય સુધી સેવા આપી હતી. ઉપરાંત તેઓ બંગાળ વિધાનસભાના સદસ્ય પણ રહ્યા હતા. અંગ્રેજ સરકાર અને તેમનો રાય બહાદુરનો ખિતાબ ગયો હતો. નેતાજીનો અભ્યાસકાળ. બાળપણમાં સુભાષ કટકની રેવિન્સો કોલેજિયેટ હાઈસ્કૂલમાં ભણતા હતા. તેમના શિક્ષક વેણી માધવદાસે સુભાષમાં નાનપણથી જ દેશપ્રેમની ભાવના પ્રજ્વલિત કરી હતી. માત્ર પંદર વર્ષની કિશોર વયે તેઓ ગુરુની શોધમાં હિમાલય ગયા, પરંતુ તેમનો પ્રવાસ અસફળ રહ્યો હતો. જોકે સ્વામી વિવેકાનંદથી પ્રભાવિત થઈ સુભાષજીએ તેમના શિષ્ય બન્યા હતા. સ્વતંત્રતા સંગ્રામમાં પ્રવેશ. સ્વતંત્ર સેનાની દેશબંધુ ચિત્તરંજન દાસથી પ્રભાવિત થઈને પત્ર દ્વારા તેમની સાથે કામ કરવાની ઈચ્છા સુભાષબાબુએ વ્યક્ત કરી હતી. તે દિવસોમાં ગાંધીજીએ અંગ્રેજ સરકાર સામે અસહયોગનું આંદોલન છેડ્યું હતું, જેમાં દીનબંધુએ કલકત્તાનું નેતૃત્વ કર્યું હતું. સુભાષે આંદોલનમાં સક્રિય ભૂમિકા ભજવી હતી. ઓગણીસો બાવીસમાં દેશબંધુએ કોંગ્રેસની નિશ્રામાં સ્વરાજ્યની પાર્ટીની સ્થાપના કરી. વિધાનસભામાં અંગ્રેજ સરકારનો વિરોધ કરવા કલકત્તા મહાનગરપાલિકાની ચૂંટણીમાં સ્વરાજ પાર્ટી ઝંપલાવ્યું અને પાર્ટી ચૂંટણી જીતી ગઈ. ત્યાર પછી દાસબાબુ કલકત્તાના મેયર બની ગયા. તેમણે સુભાષબાબુને મહાનગરપાલિકાના પ્રમુખ કાર્યકારી અધિકારી બનાવ્યા હતા. સુભાષબાબુએ પોતાના કાર્યકાળ દરમિયાન કલકત્તાની મહાનગરપાલિકાના ઢાંચામાં પાયાના ફેરફારો કર્યા અને શહેરના રાજમાર્ગોના વિલાયતી નામો બદલીને ભારતીય નામો આપવામાં આવ્યા. સ્વતંત્રતા સંગ્રામમાં પ્રાણોની આહુતિ આપનારા શહીદોના પરિવારજનોને મહાનગરપાલિકાના રહેમરામ નોકરી આપવાનું ભગીરથ કાર્ય પણ એમણે હાથ ધર્યું હતું. કોંગ્રેસની અધ્યક્ષ. ઓગણીસો ઓગણચાલીસમાં જ્યારે કોંગ્રેસનો નવો પ્રમુખની પસંદગી કરવાનો સમય આવ્યો ત્યારે સુભાષબાબુની ઈચ્છા હતી કે નવો પ્રમુખ એવો હોવો જોઈએ પણ દબાણનો વશ ન થાય, પરંતુ કોઈ વ્યક્તિ આગળ નહીં આવતા અંતે તેમણે જ કોંગ્રેસની સુકાન સંભાળવાનો પ્રસ્તાવ મૂક્યો. ત્યારબાદ કવિ રવિન્દ્રનાથ ઠાકુરે ગાંધીજીને પત્ર લખીને સુભાષબાબુને અધ્યક્ષ બનાવવાની વિનંતી કરી.
પ્રફુલ્લચંદ્ર રાય અને મેઘનાદ સાહા જેવા વૈજ્ઞાનિકો પણ નેતાજીને ફરીથી અધ્યક્ષ બનાવવા માંગતા હતા. અંતે કોંગ્રેસ અધ્યક્ષના પદ માટે ચૂંટણી યોજવામાં આવી. અંતે કોંગ્રેસના અધ્યક્ષ પદની ચૂંટણીમાં સુભાષચંદ્ર અને સીતારમૈયા વચ્ચે જંગ જામ્યો. કેટલાક માનતા હતા કે સીતારમૈયાના ટેકામાં મહાત્મા ગાંધી છે એને લીધે તેને ચૂંટણી જીતવામાં સફળતા રહી છે. પરંતુ સુભાષબાબુને આ ચૂંટણીમાં અઢારસો એંસી મત અને સીતારમૈયાને તેરસો સિત્તોતેર મત મળ્યા. આ સાથે સુભાષબાબુ બસો ત્રણ મતે કોંગ્રેસના અધ્યક્ષની ચૂંટણી જીતી ગયા. ઓગણીસો ઓગણચાલીસમાં ત્રિપુરામાં યોજાયેલ કોંગ્રેસના અધિવેશન દરમિયાન સુભાષબાબુ બીમારીની ગર્તામાં ધકેલાઈ ગયા, પરંતુ તેઓ સ્ટ્રેચર પર સૂઈને પણ અધિવેશનમાં હાજરી આપવાનું ચૂકતા ન હતા. જોકે ગાંધીજી આ અધિવેશનમાં ઉપસ્થિત રહ્યા ન હતા. અંતે ઓગણીસમી એપ્રિલ ઓગણીસો ઓગણચાલીસના રોજ કોંગ્રેસના અધ્યક્ષ પદેથી રાજીનામું આપી દીધું અને આઝાદ હિન્દ ફૌજના સેનાનાયક બનીને માતૃભૂમિની રક્ષા કાજે અંગ્રેજો સામે યુદ્ધમાં મંડાણ કર્યા. નેતાજીનો અંતિમ પ્રવાસ. દ્વિતીય વિશ્વયુદ્ધમાં જાપાનમાં પરાજય બાદ અઢારમી ઓગસ્ટ ઓગણીસો પિસ્તાલીસના રોજ નેતાજી વિમાન મારફતે મંચુરિયા તરફ જતા હતા કે તેમનું વિમાન રહસ્યમય રીતે લાપતા થઈ ગયું. ત્યાર પછી તેઓ ક્યારેય કોઈને મળ્યા નથી. ત્રેવીસમી ઓગસ્ટ ઓગણીસો પિસ્તાલીસના દિવસે જાપાનની દોમઈ સંસ્થાએ વિશ્વમાં સમાચાર આપ્યા કે અઢારમી ઓગસ્ટના રોજ નેતાજીનું વિમાન તાઇવાન નજીક દુર્ઘટનાગ્રસ્ત થયું હતું. એવું માનવામાં આવી રહ્યું છે કે આ દુર્ઘટનામાં સુભાષબાબુએ પણ પ્રાણ ગુમાવ્યા હતા. સ્વતંત્રતા મળ્યા પછી ભારતે આ ઘટનાની તપાસ કરવા માટે ઓગણીસો છપ્પન તથા ઓગણીસો સિત્તોતેરમાં બે વખત આયોગની નિયુક્તિ કરી હતી. દુર્ઘટનામાં નેતાજીનું મોત થયું હોવાનો રિપોર્ટ બંને વખત થયેલી તપાસ બાદ જાહેર કરવામાં આવ્યો હતો, પરંતુ તાઇવાનની સરકાર સાથે બંને આયોગ દ્વારા કોઈપણ પ્રકારની વાતચીત કરવામાં આવી ન હતી. ઓગણીસો નવ્વાણુંમાં મનોજકુમાર મુખર્જી નેતૃત્વના ત્રીજા આયોગની રચના કરવામાં આવી હતી. ત્યારબાદ તપાસ દરમિયાન બે હજાર પાંચમાં તાઇવાન સરકારે મુખર્જી આયોગને જણાવ્યું કે ઓગણીસો પિસ્તાલીસમાં તાઇવાનની ભૂમિ પર કોઈ વિમાન દુર્ઘટનાગ્રસ્ત થયું જ ન હતું. બે હજાર પાંચમાં મુખર્જી આયોગે ભારત સરકારને પોતાનો રિપોર્ટ સુપરત કર્યો, જેમણે દર્શાવ્યું હતું કે નેતાજીનું મૃત્યુ વિમાન દુર્ઘટનામાં થયું હોવાનો કોઈ પુરાવો નથી. ભારત સરકારે મુખર્જીના આયોગની આ રિપોર્ટની અસ્વીકાર કરી દીધો. અઢારમી ઓગસ્ટ ઓગણીસો પિસ્તાલીસના દિવસે નેતાજી ક્યાં ગુમ થઈ ગયા એ અને ત્યાર પછી શું બન્યું એ ભારતના ઇતિહાસમાં અનુત્તર રહેલો સૌથી અઘરો પ્રશ્ન બની ગયો છે. જય શ્રી કૃષ્ણ.